સંબંધોને શર્મસાર કરતી ઘટના સુરતથી સામે આવી છે, જેમાં એક જીજાજીએ જ સાળા સાથે એવું કૃત્ય કર્યું કે તમે વિચારવા મજબૂર થઈ જશો કે શું સગા સંબંધીઓના સંબંધ આવા હોય છે? આ દિવસ માટે લોકો પોતાનું આપણુંપણું સાચવીને રાખે છે. જમાઈએ જ કરી નાખી છે સાળાની હત્યા અને અત્યારે આ ચર્ચા છે, આ ઘટના છે એ ટોક ઓફ the town છે. આ ઘટના જોયા બાદ તમને એ અહેસાસ થશે કે આ તો સામાન્ય બાબત છે, આમાં આટલું વિકૃત મગજ કેમ થઈ ગયું? શું છે એ ઘટના અને શા માટે એક જમાઈ બન્યો જમ? જાણીએ. જમાઈ જ બન્યો જમ. નજીવી બાબતે બનેવીએ પિત્તો ગુમાવ્યો. જીજાજીએ ક્રૂરતાની વટાવી તમામ હદ. ગુજરાતની આર્થિક રાજધાની સુરત હવે ક્રાઇમની રાજધાની બનવા તરફ જઈ રહી છે. સુરત શહેરમાંથી વધુ એક હત્યાનો મામલો સામે આવ્યો. સુરત શહેરના ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શ્રીનાથનગર સોસાયટીમાં રહેતા એક બનેવીએ પોતાના જ સાળાની હત્યા કરી નાખી. સુરત શહેરના ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નવાગામ ખાતેના શ્રીનાથનગર સોસાયટીના પ્લોટ નંબર ચારમાં રહેતા પ્રતાપ ઉર્ફે પરસોત્તમ લલ્લન સાવ અને તેના સાળા પુરુંજય ઉર્ફે રાજુ વિલાસ પાલ વચ્ચે રવિવારની મોડી રાત્રે જમવાનું બનાવવા માટે ઝઘડો થયો. આ ઝઘડો એટલો ઉગ્ર બની ગયો કે બનેવી પ્રતાપ ઉર્ફે પરસોત્તમ લલ્લને પોતાના સાળા પુરુંજય ઉપર ગેસના ચૂલ્લા વડે હુમલો કરી દીધો અને ત્યારબાદ પટ્ટા વડે તેને ગળે ટૂંપો આપી હત્યા કરી નાખી. આ ઘટનાની જાણ થતાં ડીંડોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ મૃતકના મૃતદેહને સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં શ્રીનાથનગર સોસાયટી આવી છે. આ સોસાયટીમાં આજે વહેલી સવારે એટલે કે જીરો જીરો પછી આશરે જીરો પંદર અને સવા બેની વચ્ચે એક હત્યાનો બનાવ બન્યો હતો. બનાવમાં હકીકત એ મુજબ છે કે આ બનાવ જે શ્રીનાથનગર સોસાયટીમાં એક રૂમમાં સાળો બનેવી સાથે રહેતા હતા, તેઓ વચ્ચે જમવા બાબતે એક ઝઘડો થયો હતો. આ ઝઘડા અનુસંધાને બનેવીએ પોતાના સાળાની હત્યા કરી નાખી હતી. હત્યામાં તેણે તેઓના રૂમમાં પડેલું સ્ટવ માર્યું હતું માથામાં સાળાને અને ત્યારબાદ ગળે એના જે બેલ્ટ આવે એ બેલ્ટથી ગળો ટૂંકો દઈને હત્યાની હત્યા નિપજાવી હતી. પોલીસે પોસ્ટમોર્ટમ માટે ડેડ બોડી મોકલી આપેલ છે અને પોસ્ટમોર્ટમ બાદ જ તેમાંથી ખ્યાલ આવશે કે કયા પ્રકારે આમાં હત્યા થઈ છે. પોલીસે આરોપીને રાઉન્ડ અપ કરી લીધેલ છે અને આગળની એની ધરપકડની કાર્યવાહી ચાલુ છે. જે સાળો છે, જે ભોગ બનનાર વ્યક્તિ, એનું નામ પુરુષોત્તમ ઉર્ફે એનું નામ છે પ્રભાત ઉર્ફે પુરુષોત્તમ, અને જે મારનાર જે બનેવી છે આરોપી, એનું નામ છે પુરંજય ઉર્ફે રાજુ. આ બંને અહીંયા ફર્નિચરનું કામ કરતા હતા, સાથે જ રહેતા હતા. છેલ્લા પંદરેક દિવસથી આ એમના સાળો એમના વતનથી અહીંયા રહેવા આવ્યો હતો એમની સાથે કામ કરવા માટે. જ્યારે આ જે આરોપી છે એ ઘણા વખતથી આ જ એરિયામાં રહી અને પોતાનું ફર્નિચરનું કામ કરતો હતો.
સંબંધો પર લાલછન કરતો આ કિસ્સો અત્યારે ચર્ચાનો વિષય છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. સતર્ક રહો, સાવધાન રહો ગુજરાત. ફરી મળીશું, નમસ્કાર.